જો આ છે ને માટી છે, માટીને મેં પલાળી દીધી હતી પાણીમાં, તો પીગળીને જો આવી રીતના થઈ ગઈ છે. અને આ માટીથી છે ને આ બધી જે છઠને દિવસે, રાંધણ છઠને દિવસે રસોઈ બનાવીએ એ સાતમને દિવસે ખાવાની હોય, એટલે એ રસોઈ બનાવીને જે આપણે વાસણમાં લઈને એના તળિયે આવી રીતના માટીવાળો હાથ ફેરવી દેવાનો અને આવી રીતે હાથ કરીને નીચે તળિયે ફેરવી દેવાનો. પછી મારા સાસુ કહેતા કે બા કે રસોઈ તો બની ગઈ પણ તળિયા ટાઢા કર્યા કે કેમ? તો મેં કીધું ના બા, હજુ કરવાના છે. તો કે ચાલો કરી નાખો, હું બેસું. બા પાસે બેસે, આવી રીતે માટીથી નીચે તળિયા ટાઢા કરી લેવાના. રસોઈ બની જાય પછી આવી રીતે ટાઢા તળિયા કરી દેવાના માટીથી. અને આ એક પરંપરા છે આપણી, વડીલો કરાવતા અને કરતા હતા આવું બધું, અને હજી પણ હું કરું છું આવી રીતે. મારા સાસુનો મેં વારસો જાળવી રાખ્યો છે. આવી રીતે જો ટાઢા તળિયા કરી દેવાના. બધી રસોઈ બની હોય વાસણમાં લઈ લઈ પછી એના તળિયા ટાઢા કરી દેવાના. અને આ જે લોઢીમાં આપણે બનાવ્યું હોય ને એની ઉપર પણ આવી રીતે માટીથી હાથ ફેરવી દેવાનો, એટલે આ પણ લોઢી પણ ઠંડી થઈ જાય આવી રીતે. જો આ તાવડીને પણ તળિયા આવી રીતે કરી દેવાનું. તાવડીને તળિયે તે આવી રીતે માટીવાળો હાથ ફેરવી દેવાનો અને તાવડી આવી રીતે ઠંડી કરી દેવાની.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.